તો હેલો મિત્રો, હું છું તુલસી ભીલ. તો આજે હું એના માટે વીડિયો બનાવ્યો છે કે આપણા ડુંગર વિસ્તારની અંદર તમને શેનો કલર વધારે દેખાય છે? તમને કલર વધારે દેખાય છે જે મારી પાછળના બેકગ્રાઉન્ડમાં દેખાય છે એ લાલ કલરનો કેસુડાનો ફૂલનો વધારે કલર દેખાય છે. તો આપણે તમને આજે હું એમ કહી રહ્યો છું કે તમે ડુંગર વિસ્તારમાં ગમે ત્યાં ફરશો પણ લાલ કલરનો કેસુડાનો ફૂલ તમને જોવા મળે. તો આજે પરંતુ લાલ કલરનો નહીં, પીળા કલરનો કેસુડાનો ફૂલ જોવા માટે તમને હું લઈ જઈ રહ્યો છું. તો તમે ક્યાંય ના જોયું હોય તો આજે તમે ચાલો મારી પાછળ આવો, હું તમને જોવા માટે હું લઈ જઈ રહ્યો છું. અને તમે ગમે ત્યાં પીળા કલરનું કેસુડાનું ફૂલ જોયેલા હોય તો આ વિડીયોમાં કમેન્ટ કરીને મને જરૂર જણાવજો. અને તમે કદાચ ના જોયું હોય તો આજે હું તમને જોવા માટે હું લઈ જઈ રહ્યો છું. તો તમે બાજુની બેકગ્રાઉન્ડમાં તમે ગમે ત્યાં જોશો તમને પીળા કલરનું કેસુડાનું ફૂલ તમને જોવા નહીં મળે. તો હાલો ઉપર આ બાજુ પણ તમે ગમે ત્યાં જોઈ શકો છો, તમને ગુલાબી દેખાશે, લાલ તમે જુઓ. અને ચલો હવે આ બાજુ લઈને આવો. અને આ બાજુ પણ જોઈ શકો છો તમે, ગમે ત્યાં જોશો આ લાલ કલરનો કેસુડા પૂરેપૂર ફૂલવાળા તમને દેખાશે. અને હું તમને પીળા કલરનું કેસુડું આખું ઊભું ને ઊભું આખું જળવાઈને ત્યાં લઈ જાઉં છું. તમે આજે વિડીયોમાં બન્યા રહેજો. આ બાજુ જવા દઈએ. કદાચ તમારે પણ હકીકત તમારે જોવા આવવાનું હોય તો મારી પાસે આવવું પડશે કે હું તમને લઈ જઈશ. આટલામાં જ મેં જોયેલું છે. કદાચ તમે એકલા આવશો તો વિડીયોમાં ધ્યાન રાખીને પછી આવજો, એ જોવા જવાનું હોય તો. તમે અહીંયા પણ જોઈ શકો, આ પણ ગુલાબી છે પૂરો બેકગ્રાઉન્ડ. પાછળ હજી એ બાજુ બતાય, ક્યાંક પણ લીલા કલરનું પીળા કલરનું કેસુડું દેખાય તો મને
હરખું હરખું જેવું હોય તો લો.
ચાલ, આ બાજુ નહીં નાખ. ત્યાંથી હજુ બધું બતાવશો હજુ ચાલ.
આયરું દોસ્તો પીળા કલરનું.
એવું નહીં, આપણે તો આખું કેસુડું બતાવવાનું છે.
જો મિત્રો,
આ બાજુ પણ જોવા કેવું મસ્ત મસ્ત લાગે છે આ. પૂરા હું તો આ ડુંગર વિસ્તારની અંદર આખો જંગલ ફરી વળ્યો પણ પીળા કલરનું કેસુડું મેં જોયું નહીં, પણ મને એક જગ્યાએ નજરે ચડી ગઈ છે એટલે તમે જવા દો ને. મેં જોઈ લીધું એટલે તમે એમ જ સમજી લેવાનું કે અમે બધા જોઈ લીધું એમ.
તો હેલો મિત્રો, આપણે તો હેલો મિત્રો, આપણે જે પીળા કલરનું કેસુડું હતું, હેલ્ધી કલરનું, ત્યાં આપણે નજીક આવી ગયા છે. તો બાજુની બેકગ્રાઉન્ડમાં જોશે તો લાલ કલરનું છે અને તમે આ બાજુ જુઓ, તમને દેખાતું જશે. અને પછી આ બાજુનો હાથ કરો તો હેલ્ધી કલરનું કેસુડું તમને દેખાઈ રહ્યું છે. તો તમે હવે આ બાજુ જોઈ લો તમે, અને આ બાજુ લઈને એમને સારખી રીતે બતાવી દો. તો મિત્રો, આ તમે જોઈ શકો છો આ. અને
તું દેખાડી જતા તમારું.
આ છે હેલ્ધી કલર કેસુડું. તમે ગમે ત્યાં ના જોયું હોય તો આ હવે તમે જોઈ લીધું ને, હું તમને અહીંયા લઈને આવ્યો. અને હજુ ઉપર આ બહુ પાણી પડે. હું તમને ઉપર ચડીને પેલું વધારે ફૂલ છે ને, હું ત્યાં લઈ જઈશ. અને વિડીયોમાં તમે ચાલુ રાખવાનું રહેતા હોય એટલે. અને મારે ઠેઠ ઉપર ચડી આ કઈ પૂજા પાઠ થઈ એવું લાગે છે. આની નીચે તમે જુઓ મિત્રો, અહીંયા ઉપર અહીંયા પાણીના બોટલ છે, અહીંયા બેંડા છે, અહીંયા નારિયેલ છે, આ કંઈક પૂજા પાઠ થયેલી છે. એટલે હું સવારમાં આવ્યો તો પણ મને એકલા ડર લાગી ગયો હતો, એટલે મેં સવારે ઉપર નતો ચડ્યો.
દેહ કોઈને નાયક રો.
એટલે હા,
દેહ કોઈને નાયકે.
જે રીતે આપી દઉં કાપવા માટે. એટલે હવે વધારે જણા રહેશે, એટલે હું તમને ઉપર ચડીને બતાવીશ. તો લઈને આવજો આ બાજુ.
લે, તું લઈને જ જાન.
લાઈ દો. અહીંથી હું ઉપર જઈ રહ્યો છું, પણ જવાશે કે નહીં જવાશે? મારે સંપલ કાઢવું પડશે એટલે બાકી તો નહીં ચાલે. ઠેઠ ત્યાં ઉપર જવું પડે, સંપલ કાઢવું પડશે, બાકી તો નહીં ચાલે. બાકી તો આ અસલી વિડીયોની અંદર કોમેડી કરતા કરતા અસલી બની જાય એવું કામ છે. તો હવે હું ચંપલ નીચે નાખી દઉં છું અને એની હંગાત હંગાત. દોસ્તો, હું કાફી જ્યાદા મહેનત કરું છું વિડીયો નાખે સાથ. આ હેલ્ધી કલરનું કેસુડું તમને બતાડવાનું મને બહુ મહેનત પડી છે. હજુ તો ઘણું ઉપર ચડવાનું છે.
હવે એની નજીક હું આવી ગયો છે. હજુ કેટલે પર જમલા? તો હવે મિત્રો, હું એની નજીક આજુબાજુમાં આવી ગયો છે. આ પેલી સાઈડ દેખાય એક ગુલાબી કલર હે, લાલ કલર. અને અહીંથી આ બાજુ ઉપર જોશો તો તમે જુઓ મિત્રો, આ હાલો, તમે જોજો, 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 ગુલાબી કલર, આ હેલ્ધી કલર તમે જોજો. એટલે તો જાણદે ના. ઉતરાય હકો ના એના તો. જો મિત્ર, બાય બાય. ચલો હેલ્ધી કલર. ચલો ભાઈ, હેલ્ધી કલર. ને ગોયવર હે દેખીને. ગોયવર હે. 10 ટીકા મહેનત હોગી કોઈ નહીં.
હવે મારે નીચે ઉતરવું પડશે.
તો હાલો મિત્રો, હું તમને બતાવીને પછી હવે પાછો રિટર્ન નીચે જઈ રહ્યો છે. તો હવે પાછો પીળો કલર, આ ગુલાબી કલર હું તમને બતાડવા માટે બીજો વિડીયોમાં હું લઈ જઈશ અને બીજો વીડિયો અંત તક દેખે. गुलाबी कलर वापस हूँ नीचे जा रहा है दूसरा कलर बताने के लिए।
Iya ka bignak ni boro. Male ji, male juwe te ha to ek juwe na apu ke kaja ke juwe te ner sab je. हाँ। પૈસા ઈસા માં 30,000 તે બોલી જાઈલે. ચલો दोस्तों,
એટલે કિંદી કોઈ જાનારો નથી.
हाँ, હવે હું वापस नीचे जा रहा है, પણ नीचे जाना कभी मुश्किल कहवाती है અને ના મુશ્કેલ भी कहवाती है, અઘરા भी બહુ है। અઘરા કહેવાતા है कि मुश्किल कहवाता है, कहीं एक उस कहवाता है, પણ लगता है ઓલા તા યા હશે।